નમસ્તે દર્શક મિત્રો, આ ચૂંટણીમાં બે હજાર ચોવીસની ચૂંટણીમાં ખાસ કરીને એ જોવા મળ્યું, આ તો ઘણી ચૂંટણીઓ જોઈ છે બાવનથી, કે મોદી અને શાહને પોતાની સત્તા માટે જેટલી પડી છે એટલી બીજા કોઈને નહીં પડી હોય, સિવાય કે કોંગ્રેસની. મોદી તો કેટલા રોડ શો ગોઠવે છે, કેટલી રેલીઓ ગોઠવી રહ્યા છે. સવારે બિહારમાં હોય, બપોરે છત્તીસગઢમાં હોય, સાંજે કર્ણાટકમાં કે તેલંગાણામાં હોય, અને પાછા વળી રાત્રે કંઈ ઉધમપુરમાં હોય, કાશ્મીરમાં હોય. કર્ણાટક એ દક્ષિણ ભારતનું મોટામાં મોટું રાજ્ય છે. તેને ફોડવા માટે મોદી રાત દિવસ અડીંગો ત્યાં આગળ જમાવાના છે, સાત દિવસનો અડીંગો. જ્યારે તેની સામે સિદ્ધાર્થ મૈયા એટલે ત્યાંના કર્ણાટકના મુખ્યમંત્રી શ્રી અને શિવકુમાર ઉપમુખ્યમંત્રી શ્રી કેડ બાંધીને બેઠા છે. હોશિયાર છે એ, કર્ણાટક ચાણક્ય જેવા છે. આ બે રેલીઓ તેમની ત્યાં નિષ્ફળ ગયેલી છે. જ્યારે અમિત શાહની રેલીઓમાં કોંગ્રેસ જિંદાબાદના નારા લોકો બોલતા હતા અને એને એમને કેમેરા બંધ કરવો પડેલો. આ ઉપરાંત એ પણ જોવા મળ્યું કે ક્યાંક ભાજપના ઉમેદવારને ગામમાં પ્રવેશબંધી કરી દીધી છે, તો ક્યાંક ભાજપના તંબુ લોકો ઉખાડીને ફેંકી દીધા છે. આવા વાતાવરણમાં મોદી અને શાહ સમજી ગયા છે કે હવે સત્તા ગઈ, પણ છતાં ઝઝૂમવું પડે. ગઈ વખતની ઈસવીસન બે હજાર ઓગણીસની ચૂંટણીમાં યોજાયેલ, જેમાં વડાપ્રધાન વારાણસીમાંથી એટલે બનારસમાંથી ઊભા રહેલા હતા, જેમાં અગિયાર લાખ લોકોના મતદાન સામે બાર લાખ નામો, બાર લાખ સત્યાસી હજાર વોટ નીકળેલા. આમ એક લાખ અને સત્યાસી હજાર ફરજી વોટ, એટલે કે જેઓના નામો ના હોય અથવા મરી ગયેલા હોય અને નામો મતદાર યાદીમાં ચાલુ જ હોય, એટલે કે ભૂતિયા વોટ, આ વોટથી એ મોદી સાહેબ જીતી ગયેલા. આ બાબતમાં એવા સમાચાર પણ છે કે ચૂંટણી આયોગે આ બાબતમાં કંઈ લેખિત આપેલ છે. અમિત શાહ તો બિહાર અને યુપીના ભાજપના કાર્યકરોને, રાષ્ટ્ર ભાજપના કાર્યકરોને ધમકી પણ આપે છે કે તમે જો હવે મોદીના ચશ્મે કદમ નહીં ચાલો તો અમે જોઈ લઈશું. ખરેખર ભાજપના કાર્યકરોએ શાહ અને મોદીને ઠપકો આપવાનો હોય કે ભાજપ જેવા રાષ્ટ્રીય પક્ષની દેશમાં અને પરદેશમાં ઇજ્જત બગાડી છે, તમે લોકોએ દૂરધાણી કરી છે અને તમે પાછા અમને ઠપકો આપો છો. આથી વિશેષ વિવિધ પ્રકારના લોકો, એટલે જુદી જુદી પ્રાંતોના લોકો અને જે કંઈ એના યુટ્યુબના પ્રવક્તાઓ હોય છે એ લોકો અમને ગુજરાતીઓને બદનામ કરે છે. બે ગુજરાતી ભાઈડાઓ થઈ ગયા, એ તો ખ્યાલ છે ને, મોહનદાસ કરમચંદ ગાંધી અને બીજા વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ, જેમના નામથી ગુજરાત ઓળખાતું હતું, તે આજે શાહ અને મોદીના નામે નવી પેઢી ઓળખવા લાગી છે. મહેરબાની કરી અને શાહ અને મોદી કહેજો, પણ ગુજરાતી લોકો બોલતા નહીં. ગુજરાતીની અંદર તો અમે પણ આવી જઈએ અને અમે તો જેટલા વફાદાર છીએ એટલા જ વફાદાર છીએ. શું અમે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે આપણે જેમ જોઈએ છે ને કે અહીંયા રિપબ્લિક આવશે કે ડેમોક્રેટિક આવશે, ડેમોક્રેટિક આવશે તો આપણને ફાયદો થશે, અથવા તો આ આવશે તો ફાયદો થશે, ટ્રમ્પ આવશે તો ફાયદો થશે, જેબોન આવશે તો ફાયદો થશે. આ બધું જે એક એક સ્ટડી થાય છે, આપણે આપણા દેશની અંદર એક આવું સ્ટડી થાય છે. આપણે પણ સામાન્ય લોકો પણ સ્ટડી કરે છે કે ભાઈ ત્યાં પાકિસ્તાનની અંદર કોણ સત્તા ઉપર આવશે, શું ઇમરાન ખાન આવશે કે આ અમુક આવશે, આથી ભુટ્ટો આવશે. આ એક સ્ટડી થાય છે અને સામાન્ય માણસો પણ એના સ્ટડી કરતા હોય છે. અને ભારતમાં બીજા દેશોમાં ભારતમાં કયા પક્ષો છે અને તેની નીતિ રીતિ શું છે તેનો અભ્યાસ પણ કરતા હોય છે. જ્યારે મોદી અને શાહ તો ભાજપની આબરૂ વિશ્વના સૌથી મોટા કૌભાંડ ગુપ્ત મતદાન દ્વારા બગાડેલ છે અને બેકવારી, બેકારી, રોજગારી એમ ગણો ને, મોંઘવારી અને ગરીબાઈ કંટ્રોલ કરવામાં લોકો ટોટલી આ લોકો નિષ્ફળ ગયા છે. ધનિકોની જ સેવાઓ કરી છે, એમને જ માફ કરી દે આપવાના, દેવા માફ કરવાના, ફલાણું કરવાનું, ટેક્સની અંદર રિબેટ આપવાનું, આ કરવું, એ બધું એ એ ધનિકોને જ. બાકી આ ગરીબોને અને મોંઘવારીને અને બેકારી, રોજગારી છે કે ચલો હવે રોજગારી ઉત્પન્ન કરી, નહીં, એમાં કશું ધ્યાન જ નથી આપ્યું. એમને મોદી પૂજા એ જ.
જેમનું મન ચોવીસ કલાક ચૂંટણી દ્વારા સત્તા માટે પરોવાયેલું હોય, તેથી ભાજપને પોતાની આબરૂ બચાવવા સંનિષ્ઠ માણસોની જરૂર છે. ભાજપમાં કોઈ સંનિષ્ઠ માણસો રહ્યા નથી. અટલ બિહારી વાજપેયી જેવા માણસો હવે રહ્યા નથી. એવા માણસોની આજે જરૂર છે. જેઓ કોઈ આ અટલ બિહારી વાજપેયી ને બધા જે હતા એ બીજા પક્ષો પ્રત્યે વૈમનસ્ય રાખતા નહોતા અને સારા સંબંધો રાખતા હતા. અને એમાંથી એક વસ્તુ ઉત્પન્ન થશે કે જ્યારે સત્તા ઉપર આવ્યો મોદી સાહેબ ત્યારે એમ કહેતા હતા કે કોંગ્રેસ મુક્ત ભારત. અરે ભાઈ, કોંગ્રેસ મુક્ત ભારત તો થઈ ના શકે તમારાથી, તમે બહુ નાના પડો છો, પણ તમે વિચાર કરો. અરે પેલો નંદા નડ્ડાવરી એમ કહે કે ક્ષેત્રીય પક્ષોનો અમે નાશ કરી દઈશું, એક જ પક્ષ. આ કે તાનાશાહી લાવવાની છે કે શું વાતો જ કરે છે આ બધી? હવે એ એ તો વાત બાજુએ રહી, પણ ક્ષેત્રીય પક્ષોમાંથી, રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષમાંથી એ વખત બે હજાર ચૌદની અંદર રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષમાંથી અને ક્ષેત્રીય પક્ષોમાંથી ભાજપ લોકો હિજરત કરતા હતા કે આ હવે બે કરોડ રૂપિયા, બે કરોડ નોકરીઓ આપવાના છે ને પંદર લાખ રૂપિયા આપવાના છે, હવે દરેકને ઘર મળશે ને હવે ઇમરજન્સી થશે. આજે અવરી ગંગા હેડી છે, ભાજપ તૂટવા માંડ્યું છે અને ભાજપમાંથી હવે બધા ક્ષેત્રીય પક્ષોમાં જ્યાં હોય એમને માતાઓ, એમને મૂળ સ્થાનક હતો ત્યાં આગળ એ લોકો આવવા માંડે છે. ભાજપના કાર્યકરો અને નેતાઓ ભાજપ છોડી પોતાના જતા જૂના પક્ષમાં ભરી જવા લાગે છે. ભાજપના ક્ષત્રિયો આજે ભાજપની આંખો દેખાડે છે. ભાજપના ક્ષત્રિયો બહારના તો દેખાડે એ વાત જુદી છે, પણ ભાજપના ક્ષત્રિયો હતા એ ભાજપના આંખો દેખાડે છે. કામ કરો. આજે એ જ મોદી છે કે જેનો કરિશ્મા સાવ ઝાંખો થઈ ગયો છે, ફોટો ઝાંખો થઈ ગયો છે. એ ફોટો હવે કંઈ કામમાં આવે એવો નથી. આ કરિશ્મા જે એમણે ઊભો કરેલો એક બનાવટી હતો. આ કરિશ્મા પ્રેસ અને મીડિયા મારફત પેદા કરેલો હતો. જવાહરલાલ નહેરુ કે લાલ બહાદુર શાસ્ત્રીની માફક તે સ્વયં ઉદ્ભવેલ નહોતો, એટલે બહુ લાંબો ના ટકી શકે. આજે પણ મીડિયા એમની સેવામાં હાજર છે. જરૂર પડે તો અમુક સમાચારો બ્લેકઆઉટ કરી દે છે. એમ જાણો કે ગુજરાતમાં અને રાજસ્થાનમાં ચાલતું ક્ષત્રિય આંદોલન બીજા રાજ્યોમાં મીડિયા દ્વારા પ્રકાશિત થતું નથી, એવા પણ સમાચાર છે.
વિશેષમાં ભાજપમાં મોદી સાહેબે બીજી હરોળ પેદા થવા જ નથી દીધી. બીજી હરોળ જોઈએ જ નહીં. હું કહું એ જ બ્રહ્મા. મોદીએ કહ્યું એટલે જાણે બ્રહ્માએ કહ્યું. એમની સામે દલીલ કે સૂચન પણ ના થઈ શકે. લાલ અને લાલચુ નેતાઓ અને લોકોએ મોદીને વિષ્ણુના અવતાર કીધા એટલે ખુશ ખુશ થઈ ગયા. પણ એમ ના કહેતા કે વિષ્ણુ ક્યાં વિષ્ણુ ક્યાં મારું તમે કમ્પેરિઝન કરો છો, આવું ના બોલો યાર, આ તો વિષ્ણુ ભગવાનનો તમે અપમાન કરી રહ્યા છો. આ તો ઉપરથી ગૌરવ લેતા હતા કે જો વિષ્ણુનો અવતાર અગિયારમો અવતાર મને કહે છે. એટલે જેમ મોદી કોંગ્રેસ મુક્ત ભારત કરતા હતા, તેની સામે ભાજપ મુક્ત ભારત આપોઆપ થઈ જાય, કહેવાની જરૂર નથી, એ આપોઆપ થઈ જાય તો નવાઈ ના પામતા. મોદી જ્યાં ચૂંટણી પ્રવચનો આપે છે ને ત્યાં ખાસ કરીને કોંગ્રેસ વિરુદ્ધ બોલે છે અને ઘણું ખરું જૂઠાણું જ હોય છે, કારણ કે એમને ઇતિહાસ તો વાંચ્યો જ નથી, ઇતિહાસના વિદ્યાર્થી નથી, જે ફાવે ઠોકવાનું કોકના ફાયદે લીધું હોય અને કંઈ બીજા જ શબ્દો હોય છે. એવા બી શું હોય છે કે મોદી મોજ કરીને નહીં આવ્યા તો શું કરવા આવ્યા છો ભાઈ તમે? રોજ દસ વખત કપડાં બદલો છો, ઠેર ઠેર દરેક પ્રવચનની અંદર તમારા કપડાં જુદા જુદા હોય છે, એ શું કરવા આવ્યા છો? શું આ શું બતાવે છે? મોદી અત્યારથી પોતાની હાર દેખાઈ રહી છે. આ શબ્દો જ એમને કહેવા છે કે મોદી મોજ કરીને નહીં આવે એ શબ્દોમાં એને પોતાને હાર દેખાઈ રહી છે. જેમ બને તેમ એ ભાજપને જીવિત રાખવા પ્રયત્નશીલ કરે છે, કારણ કે પોતાના કર્મોના છાંટા ભાજપ ઉપર પડે તો આખો પક્ષ વગોવાઈ જાય. એ તો વગોવાયેલા છે કે ભાઈ આખી દુનિયાની અંદર શ્રેષ્ઠ કૌભાંડ આ ભારતમાં થયું છે, પણ આખું આખો પક્ષ વગોવાઈ જાય. મુંબઈથી પણ એવા સમાચાર છે કે મુંબઈના ચૂંટણી પ્રવચનો રોડ શોની લોકોને બહુ અસર પડી નથી, વાતાવરણ બગડ્યું છે. મોદી અને ગડકરી વચ્ચે સારા સંબંધો રહ્યા નથી. કદાચ મોદી મોદી ગડકરીને પોતાના પ્રતિસ્પર્ધી માનતા હોય કે આ બસો મારા મારા સીટો આવે અને લોકો ગડકરીને ઊભો રહેશે તો કદાચ લોકો માનશે. પણ ગડકરી એક સમયે એમ કહેતા હતા, હું તો કોઈને ચાયનો પ્યાલો નથી પીવડાવવાનો, પોસ્ટર નથી લગાડવાનો, મારા કામ જોઈને મને મત આપશે. આજે ગડકરીના પોસ્ટર દેખાય છે, તે બતાવે છે કે કંઈક અંદર ગરબડ છે.
ગરબડ છે, આપ સમજો, ગડકરીને હરાવવાની કે એવી કંઈક ગરબડ છે જેના લીધે આજે એને પોસ્ટરો લગાડવા પડે છે. મોદી એક સાધે છે અને તીર તૂટે છે. મુંબઈ અને કર્ણાટકમાં તેમના પ્રયત્નો નિષ્ફળ ગયા. ગુજરાતમાં ક્ષત્રિયનું સ્વાભિમાન આંદોલન હવે આંદોલન તો ચાલતું, પણ ક્ષત્રિયાણીઓ મેદાનમાં આવે છે. અગાઉના એપિસોડમાં લખેલ છે કે જો આ સમય મેં લખ્યું છું કે સમયસર ઉકેલવામાં નહીં આવે તો પડઘા રાજસ્થાન અને તેની બાજુમાં પશ્ચિમ યુરોપમાં પડશે. આજે પશ્ચિમ યુરોપમાં યુપીમાં ક્ષત્રિયો ઉપરાંત ત્યાગી ગુર્જરો પણ ભાજપ સામે બાયો ચડાવી છે. ગુજરાતમાં ક્ષત્રિય આંદોલનમાં કોનો હાથ છે તે માટે ભાજપ મૌન છે. છે અંદરના જ માણસો હોય, એ શું આટલું મોટું આંદોલન થાય ને અંદરના માણસો હોય એ લોકો જ કંઈક કરતા હોય, પણ ભાજપ પોતાની ઇજ્જત સાચવવા માટે મૌન રહે છે. પણ રાજસ્થાન વિધાનસભાની ચૂંટણી સમયે રાજસ્થાનના માજી મુખ્યમંત્રી શ્રી સામે શાહ અને મોદીનું વૈમનસ્ય જોવા મળ્યું. ત્યારે જેના લોહીમાં રાજકારણ છે એ વસુંધરા શાંત રહ્યા હતા, કશું નહીં, કશું બોલ્યા નહીં. પેલો માગે તો આપી દેવાનો, પેલો માગે તો એને આપી દેવાનો, મારા ભાઈ ન કઈ વાંધો નહીં, બરોબર છે. તેમનો હવે સમય આવ્યો છે અને હવે લોકો કહે છે કે વસુંધરા તુજસે બેર નહીં, મોદી તેરી ખેર નહીં. જે લોકોએ ગહલોટે જે ગહેલોટે કોંગ્રેસનો હતો આ મુખ્યમંત્રી વસુંધરાને તે સમયે પડખે ઊભા રહેલા તે આજે એક સ્વરૂપ દેખાય છે. અને ગજેન્દ્રભાઈ શેખાવતના રોડ શોમાં ગેહલોત જિંદાબાદના નારા લોકો બોલતા હતા. શું ભાજપ પાસે એવા કાર્યકરો પણ નથી કે ગજેન્દ્રસિંહ જિંદાબાદ બોલે? એવા કાર્યકરો પણ ભાજપ પાસે કાર્યકરો રહ્યા બંને. આમ ભાજપ શું ટુકડે ટુકડે ભાગી રહ્યું છે? આ ભડકો ઠાકોરોમાં પ્રસરશે તો શું થશે તે કહેવાય નહીં. બીજી બાજુ હરિયાણામાં હવે ભાજપના હાથમાં રહ્યું નથી, ચોખ્ખું દેખાય છે હરિયાણા હવે ભાજપના હાથમાં રહ્યું નથી. મોદી હવે દિલ્હી અને પંજાબની સરકાર ઉઠલાવવાના પેતરા ગોઠવી રહ્યા છે. આમ સભ્યો ફોડી અને પોતાને ભ્રષ્ટાચારી કહેવડાવે છે. આપના સભ્યો આપના સભ્યો જે છે આમ આદમી પાર્ટી, આપ આપ એટલે આપ નહીં, આમ આદમી પાર્ટીના સભ્યો ફોડવાના અને એમને પાછું કહેવાનું કે તમે એમ કહો કે આમ આદમીના પાર્ટીના માણસો ભ્રષ્ટાચારી છે, એમના પાસે કેવડાવડાવે છે.
પણ પ્રજા કેજરીવાલના પક્ષે છે. ભાજપે યાદ રાખવું પડે કે આમ કરવા જતાં તો પરિસ્થિતિ વધુ બગડે. આજે કેજરીવાલ જેલમાં છે, હેમંત સોરેન જેલમાં છે, કાલે કોણ હશે તે કહી શકાય નહીં. આટલું કહી હું રજા લઉં છું.